લાંબા વિરામ બાદ ગુજરાતમાં ફરી એકવાર વરસાદની શરૂઆત થઈ છે. ગઈકાલથી ઉત્તર ગુજરાત, અમદાવાદ અને ગાંધીનગર સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. આજે સવારે સાબરકાંઠા અને બનાસકાંઠામાં પણ વરસાદ નોંધાયો છે. ઓરેન્જ એલર્ટ: હવામાન વિભાગના તાજેતરના અહેવાલ મુજબ આજે, એટલે કે રવિવાર, 3 ઓગસ્ટના રોજ મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લામાં આગામી 3 કલાક માટે ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અન્ય જિલ્લાઓ માટે યલો એલર્ટ જાહેર કરાયું છે. રાજ્યમાં સરેરાશ વરસાદ: અત્યાર સુધીમાં ગુજરાતમાં સિઝનનો સરેરાશ 63% વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ 67.11% વરસાદ થયો છે, જ્યારે કચ્છમાં 64.16%, ઉત્તર ગુજરાતમાં 65.47%, પૂર્વ મધ્યમાં 64.87% અને સૌરાષ્ટ્રમાં 55.11% વરસાદ નોંધાયો છે. જળાશયોની સ્થિતિ: સરદાર સરોવર ડેમ 82.91% ભરાયો છે, જ્યારે રાજ્યના અન્ય 206 જળાશયોમાં 67.97% પાણીનો સંગ્રહ થયો છે. ખેતીવાડી: સારા વરસાદને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. અત્યાર સુધીમાં રાજ્યમાં લગભગ 66 લાખ હેક્ટર વિસ્તારમાં ખરીફ પાકોનું વાવેતર થયું છે, જે છેલ્લા 3 વર્ષની સરેરાશ કરતાં 77%થી વધુ છે. આ વર્ષે ખાસ કરીને કપાસ અને મગફળીનું વાવેતર મોટા પ્રમાણમાં થયું છે, જે 20 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં કરવામાં આવ્યું છે.